D N T V, a leading local news channel of Vadodara.
નવાપુરામાં છેલ્લા કેટલાક સમયથી સ્થાનિક રહીશોને પીવાનું ગંદુ પાણી મળી રહ્યું હતું. સાથે ડ્રેનેજની સમસ્યાને લઈને પણ સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આ રજૂઆતને પગલે વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે સ્થળ મુલાકાત કરી હતી. શહેરના નવાપુરા વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી પીવાના શુદ્ધ પાણીને બદલે દુર્ગંધ મારતું દૂષિત કાળું પાણી આવી રહ્યું છે. તેમજ ડ્રેનેજની લાઇન વર્ષો જૂની હોવાથી જર્જરિત થતાં ઠેર ઠેર લીકેજ થયેલા છે, જેથી નવી ડ્રેનેજ લાઇન નાખવા કોર્પોરેશનને અનેકવાર ટેન્ડર બહાર પણ પાડ્યા છે, પણ કોઈ કોન્ટ્રાક્ટર કામ કરવા માટે તૈયાર નથી. ડ્રેનેજ અને પીવાના પાણીની લાઇન મિક્સ થતાં દૂષિત પાણી આવી રહ્યું છે. આ અંગે સ્થાનિકો દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી, જેને કારણે ચોમાસે સ્થાનિકોને પીવાના પાણી માટે વલખા મારવા પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે. દૂષિત પાણીને કારણે લોકોને પેટમાં દુખાવો, ઝાડા ઉલટીના બનાવો પણ બની રહ્યા છે. ડ્રેનેજનું પાણી આવતું હોય તેટલું દુર્ગંધ અને દૂષિત પાણી વિસ્તારમાં આવી રહ્યું છે, ત્યારે પૈસા ખર્ચીને લોકોને પાણી મંગાવવું પડે છે. તો સોશિયલ મીડિયાના માધ્યમથી પણ ફરિયાદો કરવામાં આવી હોવા છતાં પણ આનો કોઈ નિકાલ આવ્યો નથી. દૂષિત પાણીને લઈને વોર્ડ નંબર તેરના કોંગ્રેસ કોર્પોરેટર બાળુ સુર્વે નિવેદન આપ્યું હતું કે કોર્પોરેશન ડ્રેનેજ સફાઈ માટે કર્મચારીઓની સંખ્યા વધારતું નથી. એંસી હજારની વસ્તીમાં માત્ર દસ જ કર્મચારીઓ હાજર છે. તેમજ પમ્પિંગ સ્ટેશન ચાલીસ વર્ષ જૂનું છે, જેની કેપેસિટી પણ વધારાતી નથી. ડ્રેનેજ લાઇન અને પમ્પિંગ સ્ટેશન નવું બનાવવા પાંચ વખત ટેન્ડર પ્રક્રિયા કરી, પરંતુ તેમ છતાં કોન્ટ્રાક્ટર ટેન્ડર ભરતા નથી અને જેને લઈને વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટની સાથે વોર્ડ નંબર તેરની નગરસેવિકાએ સ્થળ મુલાકાત લીધી હતી અને અને આ સમસ્યા અંગે મ્યુનિસિપલ કમિશનર અને મેયર સાથે ચર્ચા કરીને આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવા અંગે સૂચન કરવામાં આવ્યું છે.
તેરમાં આ વિસ્તારમાં દૂષિત પાણીની સમસ્યાની ફરિયાદ આવી હતી મારી જોડે અને એટલા માટે જ હું જાતે અહીંયા આવ્યો છું, કારણ કે વોર્ડનું સંગઠન અને કાર્ય કોર્પોરેટરો બધા જ ભેગા મળીને આ સમસ્યાથી ખૂબ જ એ દુઃખી હતા કે ભાઈ તાત્કાલિક આનું નિરાકરણ આવવું જોઈએ. અને વિસ્તારના નાગરિકોને પણ જ્યારે ગંદુ પાણી મળતું હોય તો એ લોકો પણ તકલીફમાં હોય તો એમનું જલ્દીમાં જલ્દી નિરાકરણ આવે એવું અમે પણ ઈચ્છીએ છીએ. અને એટલા માટે જ હું જાતે સ્થળ મુલાકાતે આવ્યો છું અને અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી છે અને આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ આવે એ દિશામાં પગલાં ભરવાની સૂચના આપી છે.
શહેર પ્રમુખ પોતે પણ સંતોષ નથી નથી માની રહ્યા, એટલે તેમણે કાલે ટિપ્પણી પણ કરી હતી આ પાણીના પ્રશ્નો મુદ્દે.
હા, એમને એમના ભાષણમાં કીધું હતું કે ભાઈ, આ રીતે પાણીના પ્રોબ્લેમ હોય તો ત્યાં ત્વરિત એક્શન લઈને એનું નિરાકરણ લાવવું જોઈએ. તો એ પણ ચિંતિત છે અને બધા જ ચિંતિત છે કે ભાઈ, જે જે વિસ્તારમાં આવું હોય ત્યાં તાત્કાલિક આનું નિરાકરણ આવવું જોઈએ.
સર, કેટલા સમયમાં થઈ જશે આ નિરાકરણ આવશે, શું લાગે છે તમને?
ગંદા પાણીનો પ્રોબ્લેમ એવો છે કે જેમાં ફોલ્ટ જલ્દી મળી જાય તો તરત થઈ જાય, પણ ના મળે તો થોડુંક એમાં ટ્રાયલ એન્ડ એરર કરવું પડતું હોય છે. જમીનની નીચેનું આ વસ્તુ છે, ખોદીને કોનું કનેક્શન લીક છે એ શોધવું પડતું હોય છે. એટલા માટે થોડોક વાર થઈ છે, પરંતુ વધારે માણસો લગાવી અને આ નિરાકરણ આવી જાય એકાદ અઠવાડિયામાં એવી મને લાગે છે.
ચોક્કસ.